આ પતંગ ને ફિરકી હાલ્યો હાલ્યો હાલ્યો. અરે હાલે, લઈ લે, લઈ લે. હાલે હાલે હાલે, ફિરકી લેતો જા જા. હાલે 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 છોકરા હાલે. પતંગ ને ફિરકી હો ઉડાડો. હાલો પતંગ ઉડાડો. આઈ આઈ આ દઉં, આ દઉં. તું અત્યારે આ લઈ જા, પછી બીજી દઉં હો ને. ઉપર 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 આમાં જ કાઢ દઉં બે. હાલે હાલે, બીજી દઉં, અત્યારે આ લઈ જાઓ હો ને. હાલો, આ પતંગ ઉડાડવાની હો, ઉત્તરાયણ આવે હે ને. હાલો હાલો હાલ્યો. હાલે હાલે હાલ્યો. હાલે હાલે હાલો, પતંગ ને ફિરકી હાલો. હાલ્યો બેટા, હાલે હાલે હાલે. બીજી દઈશ હો, એ અત્યારે લઈ જા, હમણાં બીજી દઉં હો ને. હાલો હાલ્યો. હા હા, એ પવન ફૂલ છે હો, ઉડવાન. હાલે તારે ત્રણ પતંગ એવી એ. હાલે હાલે, ફૂલ પવન છે જો, ઉડશે હમણાં પતંગ. બધાયને ઉડાડવાની હો. હા હા, બધાયને પાકો દોરો જ, બધાય હાટુ પાકો દોરો જ લેવો બેટા. હાલે તને દે. હાલે
એ લો, પાટી તૂટી જાય.
હાલે હાલો હાલે હાલે વિવેક તારું. આને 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 લઈ જા, આને દીધું ને. હાલે વિવેક, એટલે તને દઉં હો. બધા હે કેડા વાળી હમણાં, હા હમણાં દઉં બધાયને. બા તમે ઓલી ઓલી બાંધીને પતંગ ઉડાડો. હાલો મિત્રો, ઉત્તરાયણ આવે છે એ નિમિત્તે પતંગ અને ફિરકીનું બધા બાળકોને વિતરણ કરવામાં આવ્યું. જય માતાજી. આ દીકરા આટલાને દઈ દેતો. ઉત્તરાયણના હવે થોડા દિવસોની જ વાર છે મિત્રો, એ નિમિત્તે કુવાડવા ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને પતંગ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું.
શુક્રવારે આવશે ને.
હાલો પતંગ પતંગ ઉડાડવાની હો વિવેક.
હા, પૂરી છે. પાકો ખરી વાત પાકો. મારે.